જય સ્વામિનારાયણ વાલા ભક્તો. નંદરાજાએ આખી પૃથ્વીનું ધન ભેળું કર્યું હતું તોય અહીંથી જવું પડ્યું. આ મહાપુરુષોના શબ્દો અને આ મહાપુરુષોના શબ્દો એક વખત ઉતરી જાય ને તો અંદરથી હબાકા આવવા માંડે, સહન ન થાય. કારણ કે આ મહાપુરુષોને આપણે હજી ઓળખ્યા જ નથી અને એક વખત ઓળખી જાહું ને પછી આપણે બીજાનું કાંઈ આપણને સાંભળશું નહીં. આ ભગવાનની વાતો, આ ભગવાનના શબ્દો. હે મીરાબાઈને સટકી લાગી, રાણાએ ઝેરનો કટોરો આપ્યો, અમૃત માની પી ગયા, ભગવાને કાંઈ થવા ન દીધું. અરે નરસિંહ મહેતાના કેટલા લોકોએ અપમાન કર્યા છતાં ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ રાધે ગોવિંદમ, આવી આવી વાતો લઈને સંતો એ ભક્તો કરી ગયા છે. તમને વિચાર આવો છો, આંખ ઉઘડી જાવી જવો, આંખ ઉઘડી જાવે, નીંદર જ ન આવે, નીંદર જ ન. કારણ કે મહાપુરુષ શબ્દો સતી તોરલ જેસલ જાડેજાને દરી મધ દરી એમ કે જેસલ તારા પાપને તું પોકાય, તે જેસલ પોતાના પાપને પુકારે અને દરિયાની સામે પાર નાવ ઉતરી જાય. સાહેબ, આ વાતો આપણને ક્યાં મળશે? હોના કરતાં મોંઘી વાતો એ મહાપુરુષો આપણને રાત દી ચેતવે છે, રાત દી ચેતવે છે. હોનાની લંકા રાવણની હતી, હે કંસ કેવો શક્તિશાળી, હિરણ્યકશિપુ કેવો શક્તિશાળી, તોય આંખના પલકારા ઉડે એમ ઉડી ગયા આ જગતમાંથી. કારણ કે જેણે ભગવાનનું ભજન કર્યું ને એ અમર રહી ગયા, એ અમર રહી ગયા સાહેબ. એટલે ભગવાનને યાદ કરી લેજો, યાદ કરી લેજો, યાદ કરી લેજો, એ ભગવાનને પ્રેમ કરી લેજો, પ્રેમ કરી લેજો. અંદરથી મહાપુરુષોના શબ્દો સાંભળીને તો આપણને રાતે 1:30 વાગે નીંદર ઉડી જાવી જોઈએ. શું મહાપુરુષો કહી ગયા હે? સંત બજરંગદાસ બાપા, તમે નામ લ્યો ને તો હાજરા હજુર કળિયુગમાં પ્રગટ પરસા પૂરે, કળિયુગમાં પ્રગટ પુરસા પૂરે. આ બધું ક્યાં મળે? આ મહાપુરુષોના શરણોમાં મળે, આ મહાપુરુષોના શરણોમાં મળે. હે એક વખત બજરંગદાસ બાપુ ગયા હતા ધારણ, જ્યાં શામજી બાપુ બિરાજે. બજરંગદાસ બાપા કહે મારે રસોઈ દેવી છે હતા ધારમાં. હે તો હારે રહ્યા અને મનમાં એમ થાય બાપુના ખિસ્સામાં શું હોય છે, રસોઈની વાત કરે. ત્યાં તો બાપાએ બંડીના ખિસ્સામાં હાથ નાખ્યો, લક્ષ્મીનો ઢગલો થવા માંડ્યો, લક્ષ્મીનો ઢગલો ત્યાં તો લક્ષ્મી તો ભગવાનની દાસી છે. હું આ મહાપુરુષોના જીવનને આ શબ્દો અને આપણે એક બીડીના ઠૂઠા માટે આખો દી દુઃખી થઈ, એક સા બે ઘૂંટડા હાટો આખો દી દુઃખી થઈ, આપણા શરીરને ખોટું તોડીએ. હે આ મહાપુરુષોના રસ એક વખત પી જાઉં ને તો આપણો બેડો પાર થઈ જાય, આપણો બેડો પાર થઈ જાય. હે અનુપસિંહ બાપુ વાઘેલા કે જે પોતાના ડાયરાની અંદર વાત કરતા હોય તો આપણને એમ થાય કે આપણું આળસ ખંખેરીને આપણે લાગી જાય ભગવાનને રસ્તે, લાગી જાય ભગવાનને રસ્તે, બસ આ જ કરી લેવું છે.